અને હવે શુકદેવજી સમજી ગયા પરીક્ષિતની પાસે હવે બહુ જાજો સમય નથી, માત્ર 7 દિવસનો જ સમય છે. 7 દિવસમાં પરીક્ષિતને ભવરોગમાંથી મુક્ત કરાવવો છે. અને બીમારી થાય, તાવ આવ્યો હોય ને, પછી ડોક્ટર પાસે જઈએ ને અને કહીએ કે સાહેબ તાવ આવ્યો છે, એટલે પેલા 3 દિવસની દવા આપે કે આ 3 દિવસનો કોર્સ પૂરો કરજો એટલે તાવ ઉતરી જાહે. પણ પછી તમે ડોક્ટરને એમ કહો કે સાહેબ હવે બહુ એટલો બધો ટાઈમ નથી, કાલ તો પ્રસંગમાં જવું છે, લગ્નમાં જવું છે, જલ્દી તાવ ઉતરી જાય એવું કંઈક કરો, તો પછી ડોક્ટર શું કરે? કાંઈ ઇન્જેક્શન દે અને કાં બાટલો ચડાવે. ઓછા સમયમાં જલ્દી હાજુ થવું હોય તો ડોક્ટર બાટલો ચડાવે. એમ શુકદેવજીને ખબર હતી કે હવે પરીક્ષિતની પાસે બહુ જાજો સમય નથી, હવે તો ખાલી 7 જ દિવસ છે ને 7 દિવસમાં ભવરોગમાંથી છોડાવવો છે. તાવમાંથી છૂટવું હોય તો 1 કલાક બાટલો ચડાવવો પડે, તા તો ભવરોગમાંથી છોડાવવો. તો શુકદેવજીને થયું કે હવે આ રસ સીધો શરીરમાં અસર થાય ને એવું કંઈક કરવું પડશે. એટલે ફળ ન ખવડાવ્યું, પણ આ ભાગવત રૂપી આંબાનો રસ સીધો પરીક્ષિતને બાટલો ચડાવ્યો. કેવી રીતે? એ રસ રેડ્યો પરીક્ષિતના શ્રવણમાં,
રસ રેડ્યો પરીક્ષિતના શ્રવણમાં,
એ રસ રેડ્યો પરીક્ષિતના શ્રવણમાં,
રસ રેડ્યો પરીક્ષિતના શ્રવણમાં.
જેમ બાટલો ચડાવે એમ તરત હાજા થઈ જાય, એમ શુકદેવજીને પણ ખબર હતી કે હવે તો ખાલી 7 જ દિવસનો સમય છે, એટલે સીધો આ રસ પરીક્ષિતના કાનમાં પધરાવ્યો અને કાનમાંથી સીધી અસર હૃદયમાં થઈ અને 7 દિવસ ભાગવતનો રસ જેવો કાનમાં પધરાવ્યો, બાટલો ચડાવે જેમ તરત હાજા થાય ને એમ 7 દિવસમાં 7 દિવસમાં શ્રી કૃષ્ણ પદ મળ્યું.
7 દિવસમાં શ્રી કૃષ્ણ પદ મળ્યું.
7 દિવસમાં શ્રી કૃષ્ણ પદ રે મળ્યું.
7 દિવસમાં શ્રી કૃષ્ણ પદ રે મળ્યું.
જય શ્રી પુરુષોત્તમ અભિરામ સખી રે આંબો રોપિયો.
જય શ્રી પુરુષોત્તમ અભિરામ સખી રે આંબો રોપિયો.
આંબો અખંડા ભુવન થી ઉતર્યો.
આંબો અખંડ ભુવન થી ઉતર્યો.
વ્રજ ભૂમિમાં માનો વાસ સખી રે આંબો રોપિયો.
વ્રજ ભૂમિમાં માનો વાસ સખી રે આંબો રોપિયો.
ભાગવત રૂપી આંબાનો રસ સુખદેવજીએ પરીક્ષિતના શ્રવણમાં પધરાવ્યો, પરીક્ષિતના કાનમાં પધરાવ્યો. અને જે વસ્તુ કદાચ વાંચી હોય ને, વાંચેલું હૃદયમાં ઉતરતા વાર લાગે, પણ સાંભળેલું છે ને એ તરત યાદ રહી જાય. તમે પુસ્તક વાંચતા હોય અને વાંચીને કાંઈ યાદ રાખવું હોય ને તો કદાચ યાદ ન રહે, પણ અમુક વસ્તુ જે સાંભળી હોય ને સાંભળેલું તરત યાદ રહી જાય, સીધી હૃદયમાં અસર થાય. એમ પરીક્ષિતના શ્રવણમાં, પરીક્ષિતના કાનમાં ભાગવત રૂપી આંબાનો રસ પધરાવ્યો. અને જેવો ભાગવત રૂપી કથાનો રસ 7 દિવસ પરીક્ષિતના શ્રવણમાં, કાનમાં પધરાવ્યો, હૃદયમાં અસર થઈ, ભવબંધન છૂટી ગયું, માયા છૂટી ગઈ અને પરીક્ષિતને 7 દિવસમાં જ ભગવાનનું ધામ પ્રાપ્ત થઈ ગયું.